ગાંધીધામ શહેરના પોશ વિસ્તારમાં એલસીબીએ જુગારધામ પર દરોડો પાડ્યો છે. બેન્કિંગ સર્કલ પાસે આવેલી સંજના અર્થ મૂવર્સ નામની ઓફિસમાંથી સાત વેપારીઓને ગંજીપાના સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાનીમાં ટીમને બાતમી મળી હતી. વિનોદ ત્રિકમદાસ કલવાણી પોતાની ઓફિસમાં આર્થિક ફાયદા માટે બહારથી લોકોને બોલાવી જુગાર રમાડતો હતો. બાતમીના આધારે એલસીબીએ રેડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં વિનોદ ત્રિકમદાસ કલવાણી આદિપુર, શશિકાંત મિલનભાઈ ધવાણી આદિપુર, હિતેશ હરેશભાઈ ટેવાણી ગાંધીધામ, પાર્થ વિજયભાઈ બેલાણી ગાંધીધામ, હિંમતસિંહ ભીમસિંહ વાઘેલા ગાંધીધામ, નિમેશ શ્યામભાઈ ટેવાણી આદિપુર અને દીપ શ્યામભાઈ ટેવાણી આદિપુરનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા ત્રાણું હજાર છસો પાસઠ, સાત મોબાઈલ ફોન કિંમત રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખ અને ત્રણ વાહનો કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ મળીને રૂપિયા નવ લાખ તેર હજાર છસો પાસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.